નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે નવા અભ્યાસક્રમ પ્રમાણે ધોરણ 7 વિષય વિજ્ઞાન ચેપ્ટર 12 ની સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા કરીશું. જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી તમને દરેક વિષયની માહિતી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ. ચેપ્ટર 11, જંગલો આપણી જીવાદોરી. પ્રશ્ન 1, જંગલમાં રહેતા પ્રાણીઓ તેની વૃદ્ધિ અને પુનઃસર્જન માટે કેવી રીતે મદદ કરે છે? તો જવાબ આવશે, જંગલમાં રહેતા પ્રાણીઓ જંગલની વનસ્પતિ પર સીધી કે આડકતરી રીતે આધાર રાખે છે. તેઓ પોષણ મેળવે છે અને ઉત્સર્ગ દ્રવ્યો બહાર કાઢે છે, જે વનસ્પતિને પોષક દ્રવ્યો પૂરા પાડે છે. આ પોષક દ્રવ્યો દ્વારા જંગલની વનસ્પતિની વૃદ્ધિ થાય છે. વળી પ્રાણીઓ વનસ્પતિના પરાગનયનમાં અને બીજ વિકિરણમાં પણ મદદ કરે છે. આથી વનસ્પતિઓ નવી ઉગતી રહે છે અને વૃદ્ધિ પામે છે અને પુનઃસર્જન પામે છે. આમ જંગલમાં રહેતા પ્રાણીઓ તેને વૃદ્ધિ અને પુનઃસર્જનમાં મદદ કરે છે. બીજું, જંગલો પૂરને કેવી રીતે રોકે છે તે સમજાવો. જેનો ઉત્તર છે, જંગલમાં વૃક્ષો મોટી સંખ્યામાં પાસ પાસે હોય છે. વૃક્ષોના મૂળ જમીનને જકડી રાખે છે. આથી જમીનનું ધોવાણ ખૂબ ઓછું કરે છે. વૃક્ષો પવન અને વરસાદનો માર ઝીલી લે છે. વળી જંગલો વરસાદી પાણીના કુદરતી શોષકો છે. આથી વરસાદી પાણી જમીનમાં ઉતરે છે. જંગલોમાં જમીન પર પડેલા પાંદડા અને મૃત અવશેષો પાણીના પ્રવાહને રોકે છે. પરિણામે પાણીના પ્રવાહનું નિયંત્રણ થાય છે. આમ બધો જ વરસાદ વહી જતો નથી અને પૂર આવે તેવી પરિસ્થિતિ ઊભી થતી નથી. આમ જંગલો પૂરને અટકાવવાનું કાર્ય કરે છે. આગળ વધતા પહેલા અમારી એપ્લિકેશન છે વેદ ડિજિટલ એજ્યુકેશન, જેને તમે આજે જ ગૂગલ પ્લે સ્ટોર પરથી ઇન્સ્ટોલ કરો. ઇન્સ્ટોલ કર્યા બાદ ઓપન પર ક્લિક કરો. ઓપન પર ક્લિક કર્યા બાદ અહીં તમારો મોબાઈલ નંબર એન્ટર કરો. ત્યારબાદ સેન્ડ ઓટીપી પર ક્લિક કરવાથી 4 અંકનો ઓટીપી દાખલ કરો એટલે લોગિન થઈ જશો. લોગિન થયા બાદ અહીં તમને બધા જ એક્ઝામ પેપર્સ મળી રહેશે. એ ઉપરાંત યુટ્યુબ વિડીયોઝ, યુટ્યુબ વિડીયોઝમાં જે તે ધોરણના પ્રકરણ વાઇઝ સોલ્યુશન મળી રહેશે. એ સોલ્યુશનમાં પાઠની સમજૂતી, સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી સોલ્યુશન, બધા જ વિડીયો મળી રહેશે. આ માહિતી તમારા મિત્રો અને સગા સંબંધીઓને બને એટલા જલ્દી શેર કરો. ચાલો આગળ વધીએ.
પ્રશ્ન 3, વિઘટકો શું છે? કોઈ પણ બેના નામ આપો. તેઓનો જંગલોમાં શું ફાળો છે? ઉત્તર છે, જમીનમાં રહેતા કેટલાય સૂક્ષ્મજીવો જટિલ કાર્બનિક દ્રવ્યોનું સરળ સ્વરૂપમાં વિઘટન કરે છે. આવા વિઘટન કરતા સજીવોને વિઘટકો કહે છે. કેટલીક ફૂગ અને બેક્ટેરિયા વિઘટકો તરીકેની ભૂમિકા ભજવે છે. પૃથ્વી પર ત્યજાયેલા મૃત પ્રાણીઓ તથા વનસ્પતિના ખરી પડેલા પાંદડા અને અવશેષો સડે છે અને કોહવાય છે, ત્યારે વિઘટકો તેમનામાં રહેલા જટિલ કાર્બનિક દ્રવ્યોનું સરળ કાર્બનિક દ્રવ્યોમાં વિઘટન કરે છે. આ પદાર્થો જમીનમાં ભળી સેન્દ્રિય પદાર્થોમાં ફેરવાય છે. સેન્દ્રિય પદાર્થો વનસ્પતિને પોષક તત્વો તરીકે ઉપયોગી હોય તેવા વનસ્પતિના મૂળ માટે શોષાય છે. આ રીતે સૂક્ષ્મજીવો જંગલમાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. પ્રશ્ન 4, જંગલોનો વાતાવરણમાં ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડના સંતુલનમાં ફાળો જણાવો. જેનો ઉત્તર છે, જંગલમાં વૃક્ષો મોટી સંખ્યામાં હોય છે. વૃક્ષો દિવસે પ્રકાશ સંશ્લેષણ દ્વારા વાતાવરણમાંના કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરીને ખોરાક બનાવે છે અને ઓક્સિજન વાયુ વાતાવરણમાં મુક્ત કરે છે. પ્રાણીઓ શ્વસનમાં ઓક્સિજન વાયુ લઈ કાર્બન ડાયોક્સાઇડ વાયુ મુક્ત કરે છે. આમ જંગલોમાં વનસ્પતિની પ્રકાશ સંશ્લેષણની ક્રિયા અને પ્રાણીઓની શ્વસનની ક્રિયા દ્વારા વાતાવરણમાં ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ જળવાઈ રહેતા સંતુલન સ્થપાય છે. પ્રશ્ન 5, જંગલમાં કંઈ પણ નકામું નથી, સમજાવો. ઉત્તર, જંગલમાં પ્રાણીઓ મૃત્યુ પામે તો ગીધ, કાગડા, શિયાળ વગેરે મૃતદેહના ભાગો છૂટા કરીને ખાઈ જાય છે. વધેલા ભાગો છેવટે સૂક્ષ્મજીવો અને જીવજંતુઓ સાફ કરી જાય છે. જંગલમાં વનસ્પતિના ખરી પડેલા પાંદડા અને અન્ય ભાગો પણ સેન્દ્રિય પદાર્થોમાં ફેરવાઈ પોષક તત્વોના રૂપમાં વનસ્પતિના ઉપયોગમાં આવે છે. આમ જંગલમાં કોઈ વસ્તુ નકામી પડી રહેતી નથી, પરંતુ કોઈને કોઈ રીતે ઉપયોગી બને છે. તેથી કહી શકાય કે જંગલમાં કંઈ પણ નકામું નથી. પ્રશ્ન 6, જંગલમાંથી મળતી કોઈ પણ 5 પેદાશોના નામ જણાવો. જંગલમાંથી મળતી પેદાશો નીચે મુજબ છે. પહેલું લાકડું, બીજું જડીબુટ્ટીઓ, ત્રીજું ગુંદર, ચોથું રેઝિન અને પાંચમું કાથો.
પ્રશ્ન 7, ખાલી જગ્યા પૂરો. પેલું, કીટકો, પતંગિયા, મધમાખી અને પક્ષીઓ સપુષ્પી વનસ્પતિને ખાલી જગ્યામાં મદદરૂપ છે. જેનો જવાબ આવશે પરાગનયન. બીજું, જંગલ ખાલી જગ્યા અને ખાલી જગ્યાનું શુદ્ધિકરણ કરે છે. તો જવાબ આવશે હવા અને પાણી. ત્રીજું, છોડવાઓ જંગલનું ખાલી જગ્યા સ્તર બનાવે છે. તો જવાબ આવશે સૌથી નીચલું સ્તર. ચોથું, સડેલા પાંદડા અને પ્રાણીઓના મળ જંગલને ખાલી જગ્યાથી ભરપૂર બનાવે છે. તો જવાબ આવશે સેન્દ્રિય દ્રવ્યો. પ્રશ્ન 8, આપણે જંગલને લગતી પરિસ્થિતિ અને સમસ્યાઓથી શા માટે ચિંતિત થવું જોઈએ? તો જવાબ આવશે જંગલો વરસાદ લાવે છે, હવા ઠંડી રાખે છે, અવાજનું પ્રદૂષણ ઘટાડે છે, જમીનનું ધોવાણ ઘટાડે છે તથા પૂરને અટકાવે છે. જંગલો આપણને ઔષધીય વસ્તુઓ, લાકડું તથા ઘણી ઉપયોગી પેદાશો આપે છે. જંગલો પૃથ્વીનું સૌંદર્ય છે. જંગલોના આપણા પર ઘણા ઉપકારો છે, તેથી જંગલોની આપણને ચિંતા હોવી જોઈએ. આજે જંગલો કપાતા જાય છે ત્યાં ઉદ્યોગો અને વસાહતો સ્થપાય છે. તેથી જંગલોમાં વસતા પ્રાણીઓ અને લોકોના કુદરતી રહેઠાણ છીનવાઈ રહ્યા છે. આપણા વિકાસ માટે જંગલોનો નાશ થઈ રહ્યો છે. જંગલો માટે આવી પરિસ્થિતિ અને સમસ્યાઓ ઊભી થઈ રહી છે તે ખરેખર મનુષ્ય માટે વિચારવા જેવી બાબત છે. આપણા પર્યાવરણને બચાવવા જંગલોની જાળવણી કરવી જરૂરી બની રહી છે. પ્રશ્ન 9, જંગલમાં વિવિધ વનસ્પતિ અને પ્રાણીઓ શા માટે જરૂરી છે? સમજાવો. વનસ્પતિની વિવિધ જાતિઓને વિકસાવવાથી જંગલો તૃણાહારીઓને ખોરાક અને રહેઠાણની બહોળી તકો પૂરી પાડે છે. આથી તૃણાહારીઓની સંખ્યા વધે છે. બીજું, તૃણાહારીઓની સંખ્યા વધતા માંસાહારીઓ માટે ખોરાક પૂરતો મળી રહે છે. પરિણામે માંસાહારી પ્રાણીઓની પણ સંખ્યા વધે છે. આથી જંગલ વનસ્પતિઓ, તૃણાહારીઓ અને માંસાહારી પ્રાણીઓથી હર્યુંભર્યું લાગે છે. આમ વનસ્પતિ અને પ્રાણીઓની વિવિધતા જંગલના વૃદ્ધિ અને પુનઃવિકાસ માટે જરૂરી છે. પ્રશ્ન 10, નીચે આપેલી આકૃતિમાં ચિત્રકાર, નામ નિર્દેશન અને તીર આપવાનું ભૂલી ગયેલ છે. નીચે આપેલ શબ્દો દ્વારા નામ નિર્દેશન કરો અને પ્રક્રિયાની દિશા જણાવો. વાદળો, વરસાદ, વાતાવરણ, કાર્બન ડાયોક્સાઇડ, ઓક્સિજન, વનસ્પતિ, પ્રાણી, જમીન, મૂળ અને જળ સપાટી. પ્રશ્ન 11, નીચે આપેલામાંથી કઈ જંગલની પેદાશ નથી? જેમાં જવાબ આવશે ડી, કેરોસીન.
પ્રશ્ન 12, નીચેના આપેલમાંથી કયું વિધાન સાચું નથી? જેમાં જવાબ આવશે બી, વનસ્પતિ અને પ્રાણીઓ જંગલમાં એકબીજા પર આધારિત નથી. આ વિધાન ખોટું છે. પ્રશ્ન 13, સૂક્ષ્મજીવો મૃત વનસ્પતિ પર પ્રક્રિયા કરે છે. તેનો જવાબ આવશે ફૂગ. Thank you.